યુદ્ધ સારું લડ્યા હોય તો પણ ઇતિહાસે એની નોંધ ન લીધી. જ્યારે ક્ષત્રિયોની લડાઈ માત્ર સ્વાર્થ માટેની નહોતી, સિદ્ધાંત માટેની હતી, પરમાર્થ માટેની હતી, અન્યના રક્ષણ માટેની હતી, સંસ્કૃતિના રક્ષણ માટેની હતી, બહેનો દીકરીઓની આબરૂ બચાવવા માટેની હતી. આ ક્ષત્રિયોની લડાઈ હતી. અને એટલે હું માનું છું કે એની નોંધ ઇતિહાસે સારી રીતે લીધી. ક્ષત્રિયોને આજે પણ લોકો યાદ કરે છે એનું કારણ શું? કે સત્તાધીશોને સ્કિલ ઓળખવાની એમનામાં તાકાત હતી. પોતાના વચ્ચે રહેલામાં શું આવડત છે, એનામાં શું કૌશલ્ય છે, એને ઓળખતા હતા, એને તાલીમ આપતા હતા અને સફળતા સુધી એને લઈ જતા હતા. એટલા માટે એ સફળ થઈ શકતા હતા. આજે તકલીફ આપણી એ છે, મગજ જોરદાર હોય, કૌશલ્ય પણ હોય, પગમાં તાકાત હોય, દોડી શકાય એમ હોય, જવું હોય ભાવનગર અને જામનગર બાજુ મોઢું રાખીને દોડ્યા કરે તો મંજિલ ક્યારેય ના મળે. જરૂર હોય છે કે દોડને દિશા બતાવનારી દીવાદાંડી એક વ્યક્તિ, એક માણસ, એક સમાજ, એક પ્લેટફોર્મની જરૂર હોય છે. ભાઈ અશોકસિંહભાઈ હોય કે ભાઈ યોગીરાજભાઈ હોય, એ પ્લેટફોર્મ સમાજના કૌશલ્યને પૂરું પાડે છે. એ ખૂબ આનંદની વાત છે. એના કારણે દિશા અને દોડ એ બંને મળી શકે. એક જ ગુરુના ચેલાઓ હોય, એક જ પરિવારના સભ્યો હોય, છતાં એ ગુરુ બધાને બાણાવળી ના બનાવે. કોઈને ગદા માટેનો નિષ્ણાત પણ બનાવવો પડે, કોઈને બાણ વિદ્યામાં નિષ્ણાત બનાવવો પડે, તો કોઈકની તર્ક બુદ્ધિથી જ્ઞાન એટલું મળે કે એ વ્યક્તિ આગમ ચેતી પણ કરી શકે કે હવે શું થવાનું છે, એ ભવિષ્યવાણી નક્કી કરી શકે. કારણ કે દરેકમાં સ્કિલ છે, પણ એ સ્કિલ જુદું જુદું છે, એક ઢાંચામાં એને ઢાળી ન શકાય. તો એ સ્કિલને, એ કૌશલ્યને, એ આવડતને ઓળખવાની દૃષ્ટિ પણ સમાજ અને પરિવારે કેળવવી પડશે. મારે એક દાખલો આપવો છે અને હું ઈચ્છીશ, વિનંતી કરીશ યોગરાજભાઈને કે આપના આવતા એવોર્ડ સેરેમનીમાં માત્ર એ સફળ થયેલી વ્યક્તિ નહીં, એમના તમામ પરિવારનું સન્માન આ પ્લેટફોર્મ પર બોલાવીને આપ કરજો એવી વિનંતી કરીશ. અને એ પરિવાર એટલે હમણાં યુપીએસસીની એક્ઝામ લેવાઈ અને યુપીએસસીની એક્ઝામમાં આપણા પરિવારની એક દીકરી પદ્મિનીબાએ યુપીએસસી ક્લિયર કરી, યુપીએસસીમાં પાસ થઈ એ દીકરી.
આખા પરિવારનું સન્માન હું એટલા માટે કહું છું કે આપણા પરિવારની દીકરી હોય, એનામાં કૌશલ્ય હોય, આપણે એને યુપીએસસીની એક્ઝામ માટે પ્રેરિત કરીએ, એને ક્લાસીસ કરવા મોકલીએ અને યુપીએસસી ક્લિયર કરે, બહુ નવાઈ નહીં. પણ સમાજમાં દીકરાની વહુમાં કૌશલ્ય જોઈને દીકરાની વહુ યુપીએસસી આપે એવું કરી શકીએ ખરા આપણે? રિટાયર્ડ ડીવાયએસપી પરમારના એ પુત્રના ઘેર એમનું લગ્ન થયા પછી એમના પુત્રવધુ છે અને એ રિટાયર્ડ ડીવાયએસપી પરમાર જે એમના સસરા થાય, એમણે જોયું કે મારી પુત્રવધુમાં યુપીએસસી ક્લિયર કરવાની સ્કિલ છે, એનામાં આવડત છે, એનામાં કૌશલ્ય છે. નહીં તો આપણે દીકરી માટે તો કરીએ, પણ દીકરાની વહુ એની કેરિયર બની શકે, એમની કેરિયર બની શકે એની સમાજ જ્યારે ચિંતા કરે તો એ સમાજ ક્યારેય પાછો ન પડી શકે એવો મને વિશ્વાસ છે અને ગૌરવ છે. દીકરી માટે સંઘર્ષ કરવો જ જોઈએ, પરંતુ પુત્ર વધુ બનીને આવેલી એ દીકરી કરતાં પણ મોટી છે. એ સમાજની વિચારધારા જ્યારે થશે ત્યારે હું નથી માનતો કોઈ ચિંતા આપણા માટે રહે. મને ખૂબ આનંદ થયો જ્યારે મેં આખી એમના પરિવારની વાત સાંભળી. હમણાં જ એમણે એક પારિવારિક ક્ષત્રિય સમાજના ભાઈઓ વચ્ચે એનું ગેટ ટુગેધર જેવું રાખ્યું હતું, ત્યારે એમણે સામેથી મને કહ્યું કે મને સૌથી વધારે યુપીએસસીની એક્ઝામ માટે પ્રેરણા આપનાર, પ્રોત્સાહન આપનાર કોઈ હોય તો મારા સસરા હતા, મારા પતિ હતા, એ કહ્યું દીકરી. હું ઈચ્છું કે મારા સમાજમાં આ પરિસ્થિતિ ઘેર ઘેર જોવા મળે કે જ્યાં દીકરી માટેની ચિંતાથી વિશેષ પુત્ર વધુ માટેની પરિવાર ચિંતા કરતો હોય, એ આવકારદાયક રહેશે. શંકરસિંહ બાપુએ કેટલીક બહુ સરસ વાતો કરી અને અમે બે બંને ક્યારેય સાથે હોઈએ, ગાડીમાં મુસાફરીમાં હોઈએ ત્યારે એ સૌરાષ્ટ્રના બાપુઓ માટે આપણા બાપુ ઘણી વાતો કરતા હોય છે અને એમાંની કેટલીક વાતો કરી એમણે. વાત બહુ સાચી છે. ચાણક્યએ પણ એ કહ્યું હતું કે અન્ય સમાજનું નિરીક્ષણ કરીને એમની પ્રગતિને ઈર્ષાની દ્રષ્ટિથી નહીં, પરંતુ અન્ય સમાજની પ્રગતિને સ્પર્ધા અને પ્રેરણાની દ્રષ્ટિથી લઈને જે સમાજ આગળ વધવાનો પ્રયત્ન કરે એ સમાજ ક્યારેય પછાત ન રહી શકે.
બાપુએ જે પટેલ સમાજનો દાખલો આપ્યો એ દ્રષ્ટિથી આપણે પણ લેવો પડશે. ઈર્ષાની દ્રષ્ટિથી નહીં, એક પ્રેરણાની દ્રષ્ટિથી, મહેનતની દ્રષ્ટિથી. આપણામાં પણ કેટલું કદાચ વિશેષ સ્કિલ છે, પણ હું જે સમજુ છું મારા સહિત આપણા સૌના ડીએનએમાં સ્કિલ એટલે કે આવડત, કૌશલ્ય કદાચ બીજા કરતાં ચડિયાતું છે. અશોકભાઈ જેવા મહેનત પણ કરે, પરંતુ આપણને નડતું હોય છે લેઝીનેસ is our luxury. આળસ આપણો સૌથી મોટો વૈભવ છે. ત્યારે જે કૌશલ્ય છે એને મંઝિલ સુધી લઈ જવું હોય તો એની સાધના કરવી પડે. નાની નાની દીકરીઓ હમણાં જે અહીંયા આવી હતી, કોઈ યોગમાં, કોઈ ડાન્સમાં, જે એણે કૌશલ્ય પ્રાપ્ત કર્યું છે એ કુદરતે થોડી ભેટ આપ્યા પછી એની પાછળ એને સાધના કરી છે, ત્યારે એને સફળતા મળી છે. માતાજીને પ્રાર્થના કરું કે આપણને એ સાધના માટેની માતાજી તાકાત આપે, આળસ ખંખેરવાની માતાજી હિંમત આપે, એ માતાજીના ચરણોમાં પ્રાર્થના કરું છું. પાલુ ભગતે પણ કેટલીક વાત કરી અને શંકરસિંહ બાપુએ પણ વાત કરી. શા માટે પ્રતિષ્ઠા સામાજિક ઘસાય છે? આપણી જવાબદારી છે. મેં કહ્યું હતું ને એમ કહેવાય કે બાપા એટલે કે ગયેલી પેઢીને આપણે પરત નહીં બોલાવી શકીએ, એ તો ક્ષત્રિયોની એક નામના મૂકીને ગયા, એને બરકરાર રાખવાની જવાબદારી યુવાન ભાઈઓ ઉપર, આજની પેઢી ઉપર, આપણી ઉપર છે. રક્ષયતે ઇતિ ક્ષત્રિય. ક્ષત્રિય ક્યારેય કોમવાદી નહીં, સિદ્ધાંતવાદી બન્યો છે, એટલા માટે એણે ઇતિહાસે એની નોંધ લીધી છે. તમે જુઓ, હું ઘણા વખત આ તો ડોક્ટરેટ પ્રાપ્ત કર્યું છે યોગરાજભાઈએ ઇતિહાસ ક્ષેત્રે. બાહુબલ, શસ્ત્રો ચલાવવાનું કૌશલ્ય, લડવાની તાકાત એ માત્ર ક્ષત્રિયોમાં જ હતી એવું નહીં. ઇતિહાસના પાના ઉખેડો, બહુ મોટા યોદ્ધાઓ કદાચ કોઈક જગ્યાએ ખૂબ લડ્યા હશે, પણ ઇતિહાસે માત્ર ક્ષત્રિયોની સુવર્ણ અક્ષરે નોંધ કેમ લીધી? કારણ કે બીજા લડાઈમાં લડનારા લોકો જે કોઈ હતા એમણે એ લડાઈ પોતાના સ્વાર્થ માટે લડી હતી. પોતાનું રાજ્ય વધારવું હતું, કોઈકનું લૂંટી લેવું હતું, કોઈકનું પડાવી લેવું હતું, એના માટેની લડાઈ એ યોદ્ધાઓની હતી. અને એટલે કદાચ યુદ્ધ સારું લડ્યા હોય તો પણ ઇતિહાસે એની નોંધ ન લીધી. જ્યારે ક્ષત્રિયોની લડાઈ માત્ર સ્વાર્થ માટેની નહોતી, સિદ્ધાંત માટેની હતી, પરમાર્થ માટેની હતી, અન્યના રક્ષણ માટેની હતી, સંસ્કૃતિના રક્ષણ માટેની હતી, બહેનો દીકરીઓની આબરૂ બચાવવા માટેની હતી. આ ક્ષત્રિયોની લડાઈ હતી. અને એટલે હું માનું છું કે એની નોંધ ઇતિહાસે સારી રીતે લીધી. હું આજે ધારાસભામાં જે વિસ્તારમાંથી પ્રતિનિધિત્વ કરું છું, મને બહુ ગૌરવ થાય છે. ત્યાં વીર અબડા અડભંગજીનું સ્મારક આવેલું છે અને એવું કહેવાય છે કે વીર અબડા અડભંગજી પાસે ધર્મની દ્રષ્ટિએ કોઈ લેવા દેવા નહીં, નાત જાત વિસ્તાર નહીં, ધર્મની દ્રષ્ટિએ પણ કોઈ લેવા દેવા નહીં, એવી સુમરી ડાડીઓ ત્યાંથી એમના રાજ્યમાં દોડીને આવે છે કે ક્ષત્રિય છે, અહીં રક્ષણ મળશે. અને કહે છે કે મારી પાછળ બાદશાહનું મોટું સૈન્ય પડ્યું છે, અમારા ચારિત્ર્યને ક્ષત્રિય તરીકે તમે બચાવો. હવે જુઓ, આવનારી એ સુમરી ડાડીઓ ના તો પોતાના રાજ્યની હતી, ના તો પોતાના જ્ઞાતિની હતી, અરે ધર્મની પણ નહીં. એ ઇસ્લામ ધર્મ, રાજાનો હિન્દુ ધર્મ. પણ એ વીર અબડા અડભંગીજી કહે છે કે હું જ્યાં સુધી જીવંત છું ત્યાં સુધી તમને કશું નહીં થાય, આ હું તમને આશાપુરા માની સાક્ષી ખાતરી આપું છું. ઇતિહાસ એમ કહે છે એ વખતે એ વીર અબડા અડભંગજી પાસે, કારણ કે મેં કહ્યું ને કે ક્ષત્રિયો કૌશલ્યને ઓળખીને એને પ્રોત્સાહિત કરતા. એમનો પોતાનો એક સૈનિક હતો, દલિત પણ ક્ષત્રિયનો સૈનિક, ઓશવા મેઘવાલજી. એના પાસે એવું કૌશલ્ય હતું કે હજારો માણસોની વચ્ચેથી નીકળી જાય ને કોઈની નજરમાં ના આવે. એણે કહ્યું વીર અબડા અડભંગજીને કે સામે બાદશાહનું સૈન્ય તો બહુ મોટું છે, આપણું તો નાનું રાજ્ય છે, લડાઈ લડવા જઈશું તો બધા મરીશું, મને છૂટ આપો, હું એ બાદશાહ જે આ સુમરી ડાડીઓની પાછળ આવ્યો છે એનું નજર ચૂકવીને રાત્રિમાં ખૂન કરીને પાછો આવીશ, મારી ચિંતા નહીં કરતા. ત્યારે એક ક્ષત્રિયે કહ્યું કે નજર ચૂકવીને તું એને મારીને આવ, અને દગાથી કે નજર ચૂકવીને મારવું એ ક્ષત્રિયનો ધર્મ નથી, આ નથી.
ઇતિહાસકારો એમ કહે છે કે પણ કહે છે કે તું પ્રમાણ આપી આવે ને. એટલે જ્યાં પડાવમાં બાદશાહ સૂતો હતો ત્યાં એક સૂયો ભરાવી એમાં ચિઠ્ઠી લખીને ઓશો મેઘવાલ આવે છે કે આ જ સૂયો તારા ગળામાં હું નાખી શકું, પરંતુ મારો રાજા ક્ષત્રિય છે અને આ રીતે નજર ચૂકવીને મારવાની મનાઈ કરી છે, માટે હું તને મારતો નથી, નહીંતર આટલી જ વાર લાગે. પછીનો ઇતિહાસ છે કે જ્યારે લડવા જાય છે ત્યારે દૂધનો કટોરો મૂકીને જાય છે, દૂધનો કટોરો મૂકીને જાય છે અને સુમરી ડાડીઓને કહે છે કે હું લડવા જાઉં છું, સામે સૈન્ય મોટું છે, શક્ય છે કે હું લડતા લડતા મૃત્યુ પામું, પણ હું જ્યારે મૃત્યુ પામીશ ત્યારે આ દૂધનો કટોરો એ લોહીનો બનશે અને આ મારી જમીન છે, મારી ધરતી માં છે, એ સ્વયં જગ્યા આપશે, તમારી સમાધિ થશે, તમારું ચારિત્ર્ય અખંડ રહેશે. આ એક ક્ષત્રિયની કેટલી મોટી વીરતા કહેવાય. હું એ જ અપેક્ષા આજે આપણા સૌ પાસેથી, અન્ય સમાજમાં જે આપણી પ્રતિષ્ઠા છે, કોઈક જગ્યાએ ભલે ઠેસ પહોંચી હશે, પણ એને બરકરાર આપણે રાખવી છે. આપણને ઘર ભાડે નહીં આપે, પરંતુ અન્ય સમાજનો માણસ જો ક્ષત્રિય ટેક્સી ડ્રાઈવર હશે તો એની સાથે એની દીકરીને કોઈ પણ જાતની ચિંતા વગર મોકલશે કે જાઓ. હું ઈચ્છું કે આ પ્રતિષ્ઠા વધુ બળવત્તર બને. એ જવાબદારી સૌ કોઈની, આપણા સૌની છે. જેમને જેમને અહીંથી ઇનામો પ્રાપ્ત થયા છે એમને ખૂબ મારા તરફથી ફરી વખત અભિનંદન આપું છું. સમયની મેં કહ્યું એમ ખૂબ મર્યાદા, પણ મેં કેટલીક વિશેષતાઓ આ યોગરાજભાઈના કાર્યક્રમમાં જોઈ છે. મેં આટલા બધા સહનશીલ શ્રોતાઓ મારા જાહેર જીવનના આટલા ટાઈમમાં ક્યાંય જોયા નથી. આપને સારું લગાડવા નથી કહેતો, આ હકીકત છે. ચાર ચાર સાડા ચાર ચાર કલાક સુધી, નહીં તો મનોવૈજ્ઞાનિક નિષ્ણાતો એમ કહે છે કે પિસ્તાલીસ મિનિટ સુધી માણસની મેન્ટલ પ્રેઝન્સ રહી શકે, માનસિક હાજરી રહી શકે. એ પછી તમે કલાકો સુધી ફિઝિકલ પ્રેઝન્સ, શારીરિક હાજરી રહી શકે, પરંતુ મેન્ટલ પ્રેઝન્સ, માનસિક હાજરી ના રહી શકે. જ્યારે અહીંયા હું જોઉં છું આવું ત્યારે કે માત્ર શારીરિક નહીં, માનસિક હાજરી પણ રાજકોટમાં પરિવારના સૌ શ્રોતાઓમાં છે. એમને સલામ કરું છું. સૌને ખૂબ શુભકામનાઓ. માતાજી આવી જ એકતા, ભાઈચારો, પ્રેમ અને એકતા આપે. સમાજના ઉત્થાનમાં, સમાજના કોઈ દીકરા દીકરીના હિત માટે ક્યાંય પણ ઉપયોગમાં હું આવી શકતો હોઉં તો આ આપણા પરિવારનો ભાઈ છું, આપનો મારા ઉપર અધિકાર છે, એ અધિકારના નાતે જરૂર આદેશ કરજો. થતા બધા જ પ્રયત્નો મદદરૂપ કરવાના મારી ફરજના ભાગરૂપે કરીશ. આપ સૌને ખૂબ શુભકામનાઓ. જય માતાજી.